અપાઈ મંજૂરી વડિયા વિસ્તારના વિદ્યાર્થીઓને હવે અન્ય જિલ્લા કે તાલુકામાં ધક્કાથી મળી મુક્તિ દિવાળી ભેટ રૂપે શિક્ષણ સુવિધાઓ અપાતા યુવાનોએ આતિશબાજી સાથે ઉજવણી કરી વડિયાની શિવાજી ચોક ખાતે કોલેજ મંજૂરીને વધાવી કરાઈ આતિશબાજી નોસાદ કાદરી ન્યૂઝ નાઇન ગુજરાતી અમરેલી આજ રોજ વડિયા ખાતે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની જે આપણા ધારાસભ્ય પંકજીભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે તે બાબતે આજે ફટાકડા માહોલ ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે ગામ લોકોની ગામના આગેવાનોની ઘણા વર્ષોથી આજે માંગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર